આજે વણા મુકામ ધર્મની ધરા પુણ્યશાળી પવિત્ર ભૂમિ લીલાબાનો દેશ છૂટી ગયો. આપણે છોડવાનો ઘરે છૂટ્યો સારું કર્યું, પણ આપણે ચો છૂટશે એ ખબર નથી. રોડ માથે છૂટે છે, હાઈવે એક ઝાડ માથે પહાડ માથે, એની ગેરંટી કોઈ છે? ભાઈ અશોકરામ બોલ્યા હતા ને, ભાયક હોય તો એ ઘરે છૂટી નાખે તોય છૂટે છે. જે તારીખના પેલા ખુજી ગાયલા આવવાના ભજન બસ એટલે માપે રાખવું ભજન. હવે જ આપણે તિથિનું છે ને કે કંઈકની ખુશી ગાલ્યા ના કે સિદ્ધપુર તેરવી મેલ્યા, કોઈ યાદે ના આવતું. હા, અને જો કોઈ નારિયેળ કે અગરબત્તી કોઈ મોહણીયમ કોઈ પાસે જાય છે બાર મહિને છ મહિને નારિયેળ કરવા ફેરવા શેમન કોઈ ફેરવે છે? કોઈ નહીં. કાઢ્યું ખોખું થઈ ગયું ચોખ્ખું એમ હતું. પણ ભાઈક વિના મળે નહીં. ભલી ઘાટના ભોગ ઓમે આવ્યો મોર, વડિયાની સોસમાં આવ્યો તો રોગ. આ ભાગ્યે એમાં હમણે એમના દીકરા શું નામ, પીરાભાઈ વીરમાભાઈ દીકરા તો આવા જોવે. ધન ધન એમના કુળને બંડો, આ કુળમાં હરિદાસા કોટિક વ્રત તેમને કહી આવા પુત્ર પવિત્ર પ્રકાશા. શરવણ હતો ને શરવણ, જુઓ પ્રાણ છોડ્યો હતો, મા બાપના સેવામાં પ્રાણ છોડ્યો હતો. આવા દીકરા નકે અકર્મી દીકરા આવા મા બાપના દળમાં લાયો લગાડે, લાયો લગાડે, ભોમતી ભાલા દગાવે અકર્મી દીકરા. દીકરા તો દીપાવે, છોકરો શું કરે સોહ કરે ખાલી. દીકરા તો મા બાપને પૈસા, ગાડીઓ, બંગલા કશું ખેતર કે નહીં જોતો, પણ એ મા બાપને સમય જોવે. બેટા મારા પાસે ઘડીક બે સમય જોવે, કોઈ જોતું નથી. આલીને દેહ પૂરો કરીને મરી નથી ગયા. આ તો તમે લીલામાન આપે બધે એકબીજાને મળવા આવ્યા છે, કોઈ મરવા આવ્યું નથી, કોઈ ના મળે. મળવા આવ્યા છો. પાત્ર જેનું બહેનું મળ્યું હોય કે ભાઈનું મળ્યું હોય. અને અમને ભજન સુંદર ગાયો ને, હા, સંતરે સોહાગી મળ્યા આનંદ ઘડી. આ સારી ઘડી છે, જો પૂંછડા વાળી ઘડી. હા હા હા, સારે સારું લડાયા મરી.
ખોણ હારું તગારું ફોડી નાખે. હોકળો બોધ તો ઓકળો છૂટી ગયો કે હારી હોકળ લેતા આવે. જો આવા બેહવા ના મળે. હા, મેલાવડો હતો અમને મોને પૂરા. અમે જમીન ઊભા છે ને મને ટેવ છે રોટલો નાખવાની, પ્રતાપ રોમ છે ખરડો ને એની બે પૂરીઓ ને કોકે કૂતરાને ધોકો છોડ્યો ને તો મારો કે કાવ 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 કરતો જાય. મને કે સમજદાર કૂતરો જોઈ ગયો એ બાપરો રોટલો તો ના મળ્યો પણ એવો ધોકો કોકે હામ ખાયો છે ઠારવા ગયો છે બાપરો. પ્રકટ પુરાવા ખબર છે કે કે રોટલો નહીં આવે ડાયરેક્ટ હબ જઈને ધોકો આવશે, હુળ ઉપડે છે. કહેવાનો મારું મિનિંગ એટલે આયા છે ને ભજન ગાતા ના આવડે તો ચાલે, કશું નહીં કરવાનું, સેવા કરવાની છે મા બાપની. એ શરે શરવણે જો પ્રાણ છોડ્યો હતો ને રોમે રોમનો નતો અહીંયા તારે જલમ નતો છો. અને પોણી ભરી અને દશરથ રાજા ટોવા જતા તળાવ નીર ખખડ્યું, બોણ છોડ્યું, શ્રવણ વેધાઈ ગયો. આ હા હા, મરતો મરતો કહેતો ગયો કે મારા વથળા મા બાપને પોણી પાંદે. દશરથ રાજા જ્યાં પોણી પાવા કોણ છે? સુરદાસ હતો કે હું દશરથ કે શ્રવણ, શ્રવણ સર્ગી ગયો. હા હા, વથળા મા બાપે સોંભળી વાત, દાધેલ દરડે દીધો છે હરા. દશરથ તારા દીકરા ચાર, અંતે સમય એકીને રે પાંચ. નોખી નોખી માના વેરું તીરું થઈ ગયા. જ્યારે સીતા રામને લક્ષ્મણ વનવાસ હેડ્યો હતો ને અયોધ્યાની ગાડી જમ બાકસના ખોખા ઘોડ રખડી પડી હતી. કોઈ ધણી જેને જો એને લઈ જાઓ. ન કે અયોધ્યાની ગાડી એટલે દશરથ તારો દરબાર બ્રહ્માદી કરે આશ, પણ ભયપણનો ભેકાર મને કડવી લાગે કાગડા. મારા બાપ દેહ મળ્યો છે હારો. મારું કહેવાનું મિનિંગ એ છે, નોમ તો લવરી જશે બધાને, તો મારે વાસપીઠ દીપાવનાર શ્રી મોર એવા જ્ઞાની જમનરામ મહારાજ, ધુમોર અમારે મથુરામ મહારાજ, અશોકરામ મહારાજ, પ્રયાગરામ મહારાજ, અમારે વાયનાથ હરગોવિંદરામ મહારાજ, ચંદનરામ મહારાજ, વેશીરામ મહારાજ. હવે પેલે એક એક બહેન માતા આવી કે હજી ઝટીએ છૂટે ને ધૂણે ધૂણે જે નેસી વજની હતી વાઘરાની હતી. એટલે દશામાં આયા આયા જબર ધૂણે જબર નેઝાવા મોડ્યા અને ભાઈ તો કંકુ પાડવા મોડી. આજે આજે કંકુ પાડવા મોડી છે બધે ગણેશન જમણરામ મહારાજ જેવા પારખી બધે ભરણ નેઝા હવે વસ્તી આવવા મોડી ખૂબ. આ ભાઈ ધૂણે જમણરામ કે કે ભાઈ કે હા કે આ કંકુ પાડવાનું રહેવા જો ને બધે આવ્યો છે ભૂસે છે કે પોસમણ બાજરી પાડવાનું ચાલુ કરે કે ઉઠ ઉઠ ભૂવા ભૂલમણા કે હાથી માતા હોય તો પેલું બંધ કરી એ ના પાડે. હે લાવો મોં પાડી આલો પ્રગટ કાલે પડે છે, દવા એથી પડે છે, લેબુ હળદરને ભેળો કરો પાવડરને તરત કંકુ હા એનું બને છે. પછી હવે ચાર દાડાની ભૂસી અને મારે આ દાસ બાપુ જેવા કે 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 ભાઈ પેલા ભાઈ કે જા પગે લાગવા પેલી ભાઈ ચાર દાડાની ભૂસી છે લોભ જેવી ખાહે ને. હજી પેલી ભાઈ કે મારો પતિ હોય મને પગે લાગવા આવે તો જ કે હું હું આવી એટલી એટલે ઘણાય મશા. પછી અમારે જવાન રોમ જેવા ગયા, કેમ કે અનુભવીનું કોમ છે કે ભાઈ પાંચ પેલી મરી જાય અને તો જાન જે કહેવું હોય કહેજે, પણ બધા કે એ મારી મારી ભલું કરી દે, એ મારી ગુણ, એ મારી મારી, પણ હવે કે બાપુ હું શું કહું? હા એટલે કે હું શું કી હવે અહીંયા જોઉં તેમાં મારે અહીંયા અટક્યું, પણ હું તો જોઉં છું મધુબા મહારાજ.
હા, વાહ,
આ મારે તો રોમ ને કોઈ ફેફસર કાળ તો થોડો તૂટી જાય.
ના રે ના,
આ બાપુ એમ શું કીધું, રોમો પીરે નોમ, રોમે નોમ, હે બધું નોમ. એટલે પેલો કે હવે હું શું કહું જે અનુભવી હતા, પણ જે કેવું હોય કે ને કે પેલી મરી જાય, લોભ લોભ જેવી થઈ ગઈ છે. હજી પેલો હવ રૂપાનું એમ કીધું તીજો, એટલે કે તારે જે કહેવું હોય કે હજી પેલી તો કે માજ માજ માજ, એટલે કે માગું એક વસન કે બોલ તો બોલન મોન આલો તો માનમ વસન છે કે આજથી શેડા છૂટા. હા ભાઈ વાહ. હે એટલે મારા બા ચૂંટજો, ભુવા હોય ખોટું મત લગાડજો. બે હાથ જોડીને તમને વિનંતી કરું છું, પણ કોઈને પૂણતું મત કે ભાઈ ચૂંટજો ખરા, હોકળો લેજો, નેની પડે ભેહાની છોડજો, ફુવારા તમારે ફૂટશે, એમાં અમારે જોવાનું નહીં. પણ મારા બાપ આ તો કહેવત છે કે ભુવને કે નખો જાય એટલે સારું કરનારાનું સારું થાય, અને ભુવા હોય ખોટું મત લગાડજો, કેમ કે ભુવામાં વળગાડે કાઢે છે અને જો સમતી છે એ બધું સારું કરે છે, સારું કરજો. પૈસા બીજામાં કે ભુવાની તો જો મોબાઈલમાં આવે છે, એટલે અત્યારે તો આપણે આ દીકરાને લાખ વાર વંદાણ કેમ કે યાદ કરી રાખી છે. લેન દેન ના લેખન વાચન ભાઈ ગે ભેળું થવાનું, એ મોત નક્કી હતું દેહના માથે, એ મસ્જિદને રોવાનું. લેન દેન નયા લેખન વાસે અને ભાઈ ગે જુદું પડવાનું, મોત નક્કી છે આ દેહના માથે, એ મસ્જિદને રોવાનું. તમને ને મને એકને આપણે ઓ રહેવાનું નથી. સો ટકા દેહને કોઈ દેહ તો રહ્યા નથી, કોઈને રહેવાના નથી. પણ બની શકે તો તમને કહું છું, તમારા દિલમાં કોઈ દાધે મર્યા પછી લોકો આવા બેઠા બધા ગોમના યાદ કરે, હું જીવતર જીવતા દાદુ, બસ બીજું કોઈ નહીં. નકે જે એક વર્ષ જીવો, બે વર્ષ જીવો, જીવો વર્ષ હજારા, ગમે એટલે હજાર વર્ષ જીવો, પણ જીવતો ના આવડે તો. હા, એક હતો ભાઈ ગુજરી ગયો અને બાપજી તાનીને સેવક આવ્યો હતો કે બાપજી ઢોલ ચો વાગે કે એક ભાઈ ગુજરી ગયો છે. એટલે કે બાપુ સ્વર્ગમાં ગયો કે નરકમાં? એટલે કે એને છોડી હતી બાપજીને કે બટે પેલો કે લાશ જાય કે ખબર પાડી ના આવજો રે. છોડી ઉડી ઘડીક લાશ પાસે ઊભી રહી, ઘડીક ચીડી.